જાંબુઘોડા તાલુકામાં ભાજપને મોટો ઝટકો, દાંડિયાપુરા અને વાવ ગામના કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા. વિગતે વાત કરીએ તો પંચમહાલ જિલ્લા ભાજપના પ્રમુખના તાલુકા જાંબુઘોડામાં આજે ભાજપને મોટો રાજકીય ઝટકો લાગ્યો છે. તાલુકાના દાંડિયાપુરા તથા વાવ ગામના ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકરો અને આગેવાનોએ પક્ષ છોડીને આમ આદમી પાર્ટીમાં ધામધૂમથી જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ જયેશ બારિયાના હાથે અને નવા સભ્યોને પાર્ટીનો દુપટ્ટો પહેરાવીને તેમને પાર્ટીમાં સ્વાગત કરવામાં આવ્યા હતા. નવા જોડાયેલા કાર્યકરોને સંબોધતા જયેશ બારિયાએ જણાવ્યું કે આમ આદમી પાર્ટી લોકોની સેવા માટે સમર્પિત છે. અહીં કોઈ પદની લાલસા નથી, ફક્ત વિકાસ અને પારદર્શિતા છે. ગામડાના પ્રશ્નો ઉકેલવા માટે આમ આદમી પાર્ટી એક મજબૂત વિકલ્પ છે. દાંડિયાપુરા અને વાવ ગામના લોકોમાં ભાજપની નીતિઓથી અસંતોષ વ્યાપક બન્યો હોવાનું જણાય છે. સ્થાનિક સ્તરે લાંબા સમયથી પેન્ડિંગ રહેલા વિકાસના પ્રશ્નો અને તંત્રની અવગણના સામે લોકોમાં અસંતોષની લાગણી ઊભી થઈ છે. આ જોડાણ બાદ આમ આદમી પાર્ટીને જાંબુઘોડા તાલુકામાં નવી રાજકીય શક્તિ અને ઉર્જા મળી છે, જ્યારે ભાજપના કાયમી મજબૂત ગણાતા વિસ્તારોમાં નવું રાજકીય સમીકરણ ઊભું થયું છે. આમ આદમી પાર્ટીના જોડાણ સમારંભે જાંબુઘોડામાં નવી રાજકીય હલચલ સર્જી છે. જિગ્નેશ દરજી, જાંબુઘોડા, પંચમહાલ.